અમદાવાદમાં પાટીદાર પરિવાર ટ્રસ્ટના ઉપક્રમે પાંચમા મહિલા અધિવેશન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યસભાના સાંસદ નરહરી અમીન, જશવંત પટેલ અને મહિલા અગ્રણી અનારબેન પટેલ સહિતના પાટીદાર અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અધિવેશનમાં સંગઠિત નારી શક્તિ દ્વારા રાષ્ટ્ર નિર્માણમાં મહિલાઓએ યોગદાન આપવા અપીલ કરાઈ હતી. સાથે જ બહેનો ગૃહ ઉદ્યોગો દ્વારા આત્મનિર્ભર બને અને આર્થિક રીતે પગભર થાય તે માટે રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની મુખ્યમંત્રી દ્વારા સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં મહિલા ઉત્કર્ષ માટે કેન્દ્ર તથા રાજ્ય સરકાર અનેકવિધ યોજનાઓ સાથે પ્રોત્સાહન આપવા કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું.
સરકારની સાથે સામાજિક સંસ્થાનો પ્રયાસ ભળે ત્યારે જનસેવા વધુ વ્યાપક બને છે. શ્રી પાટીદાર પરિવાર ટ્રસ્ટ લવકુશ દ્વારા આયોજેલો આજનો આ કાર્યક્રમ પણ આરોગ્ય, શિક્ષણ અને મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની દિશા આપનારો છે. પાટીદાર સમાજની માતૃશક્તિના પાંચમું અધિવેશન એકવીસમી સદીમાં નારી શક્તિના સામર્થ્યને ઉજાગર કરે છે.